શ્રી ગણેશાય નમઃ. હર હર મહાદેવ. હરતાલિકા તીજના પવિત્ર પર્વની આપ સૌને હાર્દિક શુભેચ્છાઓ. ભાદરવા માસના શુક્લ પક્ષની તૃતીયા તિથિએ આવતો હરતાલિકા વ્રત ભગવાન શિવ અને માતા પાર્વતીને સમર્પિત છે. તો ચાલો આ હરતાલિકા તીજ વ્રતના ઉપલક્ષ્યમાં તેની સાથે જોડાયેલી એક પૌરાણિક કથાનું શ્રવણ કરીએ. એક સમયે કૈલાસ પર્વતની શિખર પર માતા પાર્વતી અને ભગવાન શિવ વાતચીત કરી રહ્યા હતા. તે સમયે માતા પાર્વતીએ ભગવાન શિવને નમસ્કાર કરીને પૂછ્યું, હે નાથ, જો તમે મારા પર પ્રસન્ન છો તો મને એવા ગોપનીય વ્રત વિશે જણાવો જે સર્વશ્રેષ્ઠ હોય, જેમાં ઓછું પરિશ્રમ અને વધુ ફળ મળે. કૃપા કરીને મને એ પણ જણાવો કે મેં કયું તપ, વ્રત કે દાન કર્યું હતું જેના પરિણામે તમે, જે આદિ, મધ્ય અને અંતથી રહિત છો અને સમગ્ર જગતના સ્વામી છો, તે મને પતિ રૂપે પ્રાપ્ત થયા. માતા પાર્વતીની વાત સાંભળી ભગવાન શિવે કહ્યું, હે દેવી, ધ્યાનથી સાંભળો. હું તમને એક ઉત્તમ અને ગોપનીય વ્રત વિશે જણાવું છું. જેમ નક્ષત્રોમાં ચંદ્ર, ગ્રહોમાં સૂર્ય, વર્ણોમાં બ્રાહ્મણ, દેવતાઓમાં ભગવાન વિષ્ણુ, નદીઓમાં ગંગા, પુરાણોમાં ભાગવત, વેદોમાં સામવેદ અને ઇન્દ્રિયોમાં મન શ્રેષ્ઠ છે, તેમ આ વ્રત સર્વોત્તમ છે. આ વ્રત આગમોમાં વર્ણવેલો છે. તેના પ્રભાવથી તમે મારું અડધું આસન પ્રાપ્ત કર્યું અને મારી પ્રાણપ્રિય બની ગયા. હવે હું તમને આ વ્રતની સંપૂર્ણ કથા જણાવું છું. આ વ્રત ભાદરવા માસના શુક્લ પક્ષની તૃતીયા તિથિએ પાળવામાં આવે છે, જેનાથી સર્વ પાપોનો નાશ થાય છે. હે દેવી, તમે બાળપણમાં હિમાલય પર્વત પર કઠોર તપસ્યા કરી હતી. બાર વર્ષ સુધી અધોમુખ થઈને તપ કર્યું. ચોસઠ વર્ષ સુધી સૂકા પાંદડા ખાઈને રહ્યા. માઘ માસમાં જળ અને વૈશાખમાં અગ્નિનું સેવન કર્યું. શ્રાવણ માસમાં અન્ન અને પાણીનો ત્યાગ કરી ખુલ્લામાં રહ્યા. જ્યારે તમારા પિતા હિમાલયે તમારી આ દુઃખદ સ્થિતિ જોઈ, તેઓ ચિંતાતુર થયા અને વિચારવા લાગ્યા કે મારી આ પુત્રીનું લગ્ન હું કોની સાથે કરું? તે જ સમયે દેવર્ષિ નારદ મુનિ હિમાલય પર્વત પર આવ્યા. હિમાલયે તેમનું સ્વાગત કર્યું અને આગમનનું કારણ પૂછ્યું. નારદ મુનિએ કહ્યું, હે શૈલેન્દ્ર હિમવાન, ધ્યાનથી સાંભળો. ભગવાન વિષ્ણુએ મને મોકલ્યો છે. તમારી પુત્રી પાર્વતી એક કન્યા રત્ન છે. તેનું લગ્ન ભગવાન વિષ્ણુ સાથે કરી દો. આ સાંભળી હિમવાને કહ્યું, જો વાસુદેવ સ્વયં આવીને મારી કન્યા માંગશે તો હું ચોક્કસ આપીશ. નારદ મુનિ ભગવાન વિષ્ણુ પાસે ગયા અને આ વાત જણાવી. ખરેખર ભગવાન વિષ્ણુ અને નારદ મુનિ પાર્વતીના મનની ઈચ્છા જાણવા અને તેમની પરીક્ષા લેવા માંગતા હતા. જ્યારે માતા પાર્વતીને આ વાતની જાણ થઈ, તે ખૂબ જ દુઃખી થયા અને પોતાનું ઘર છોડીને પોતાના સખીના ઘરે ચાલી ગયા. ત્યાં જમીન પર પડીને તેઓ ખૂબ રડવા લાગ્યા. તેમની સખીએ પૂછ્યું, હે દેવી, તમે આટલા દુઃખી કેમ છો? મને જણાવશો? પાર્વતીજીએ કહ્યું, હે સખી, મેં નિશ્ચય કર્યો હતો કે હું મહાદેવને જ પતિ રૂપે સ્વીકારીશ, પરંતુ મારા પિતાએ નારદ મુનિને મને ભગવાન વિષ્ણુને આપવાની સંમતિ આપી દીધી. આથી હું મારું આ શરીર ત્યાગવા માંગુ છું. સખીએ કહ્યું, ચિંતા ન કરો દેવી, હું તમને એવા વનમાં લઈ જઈશ જ્યાં તમારા પિતા પણ નહીં આવે. આમ નિશ્ચય કરીને સખી પાર્વતીજીને એક ગાઢ વનમાં લઈ ગઈ. જ્યારે હિમવાને પોતાની પુત્રીને ઘરે ન જોઈ તેઓ ચિંતાતુર થયા અને વિચારવા લાગ્યા, મારી પુત્રીને કોઈ દેવતા, દાનવ કે કિન્નરે હરણ કરી લીધી. હું ભગવાન વિષ્ણુને શું જવાબ આપીશ? આમ વિચારતા તેઓ મૂર્છિત થઈને જમીન પર પડી ગયા. લોકોએ હાહાકાર કર્યો અને પૂછ્યું, શું થયું? હિમવાને કહ્યું, મારી પુત્રીનું કોઈએ હરણ કર્યું છે. કદાચ કોઈ સર્પ કે વ્યાઘ્રે તેને ખાઈ લીધી હશે. આમ શોકમાં ડૂબીને તેઓ વન વનમાં પાર્વતીને શોધવા નીકળી ગયા. આ દરમિયાન પાર્વતીજી પોતાની સખીઓ સાથે એક રમણીય નદીના કિનારે ગુફામાં રહેવા લાગ્યા. તેમણે અન્ન અને જળનો ત્યાગ કર્યો. રેતીનું શિવલિંગ બનાવી તેની રોજ પૂજા કરવા લાગ્યા. ભાદરવા માસના શુક્લ પક્ષની તૃતીયા તિથિએ હસ્ત નક્ષત્રમાં વ્રત, નૃત્ય અને ગીતો સાથે જાગરણ કર્યું.
આ કઠોર વ્રતના પ્રભાવથી મારું આસન ડોલી ગયું અને હું તમારી સમક્ષ પ્રગટ થયો. મેં કહ્યું, હે દેવી, હું તમારા પર પ્રસન્ન છું. જે વરદાન માંગવું હોય તે માંગો. પાર્વતીજીએ કહ્યું, હે મહેશ્વર, જો તમે પ્રસન્ન છો તો મને પતિ રૂપે પ્રાપ્ત થાવો. મેં કહ્યું, આમ જ થશે. આમ કહી હું કૈલાસ પર્વત પર પરત ફર્યો. પ્રભાતે તમે નદીમાં શિવલિંગનું વિસર્જન કર્યું અને સખીઓ સાથે વ્રતનું પારણું કર્યું. તે જ સમયે હિમવાન તે વનમાં આવ્યા. તેમણે તમને નદી કિનારે સખી સાથે જોઈ તમને ઉઠાવીને ગળે લગાડ્યા અને રડવા લાગ્યા. તેમણે કહ્યું, હે પુત્રી, આ સિંહ, વ્યાઘ્ર અને સર્પોથી ભરેલા વનમાં તું કેવી રીતે આવી? પાર્વતીજીએ કહ્યું, પિતાજી, મને ખબર હતી કે તમે મને ભગવાન શિવને જ આપશો, પરંતુ જ્યારે તમે નારદ મુનિને મને વિષ્ણુજીને આપવાનું કહ્યું ત્યારે હું ખૂબ જ દુઃખી થઈને વનમાં ચાલી આવી. જો તમે મને મહાદેવને જ આપશો તો જ હું ઘરે આવીશ. પુત્રીના પ્રેમથી વશીભૂત થઈ હિમવાને કહ્યું, ઠીક છે પુત્રી, એમ જ થશે. આમ કહી તેઓ પાર્વતીને ઘરે લઈ આવ્યા અને તેમનું લગ્ન મારી સાથે કરાવ્યું. ભગવાન શિવે કહ્યું, હે પાર્વતી, આ વ્રતની કથા મેં આજ સુધી કોઈને નથી કહી. આ વ્રતનું નામ હરતાલિકા પડ્યું, કારણ કે તમારી સખીઓએ તમારું હરણ કર્યું હતું, માટે તમે હરિતાલિકા બન્યા. પાર્વતીજીએ પૂછ્યું, હે પ્રભુ, આ વ્રતનું ફળ શું છે? કોણે આ વ્રત કર્યું? ભગવાન શિવે કહ્યું, આ વ્રત સ્ત્રીઓને સૌભાગ્ય આપનારું છે. જે સ્ત્રીઓ સૌભાગ્યની ઈચ્છા રાખે તેમણે આ વ્રત પૂર્ણ ભક્તિથી પાળવું જોઈએ. કેળના થાંભલાઓથી તોરણ બનાવવું, રંગબેરંગી વસ્ત્રોથી શણગાર કરવો, સુગંધી ચંદનથી ગુરુ મંડળ બનાવવું, શંખ, ભેરી અને મૃદંગના નાદ સાથે કીર્તન કરવું, મારા મંદિરમાં મંગળ ગીતો ગાવા, રેતીનું શિવલિંગ બનાવી તેની પૂજા કરવી, ગંધ, ધૂપ, ફૂલ અને નૈવેદ્યથી પૂજન કરવું, નાળિયેર, સોપારી, જાંબુ, બકુલ, બીજપુર અને નારંગી જેવા ફળોથી પૂજા કરવી. રાત્રે શિવ અને પાર્વતીનું ધ્યાન અને કીર્તન કરતા જાગરણ કરવું. આ પછી મારા મંત્રની પ્રાર્થના કરવી. શિવરૂપે નમસ્તુભ્યમ શિવાય સતતમ નમઃ. નમસ્તે બ્રહ્મચારિણ્યે જગદ્રાત્યે નમો નમઃ. નંદી, ભૃંગી, મહાકાલ આદિ ત્રણ યુક્ત શંભુને અને સૃષ્ટિના હેતુ રૂપે પ્રકૃતિ સ્વરૂપ શિવાને નમસ્કાર. હે મંગળ આપનારી, જગતમય કલ્યાણદાયી શિવરૂપે તમને સદૈવ નમસ્કાર. આ રીતે શિવ અને પાર્વતીની પૂજા કરવી. આ વ્રતની કથા સાંભળવી. બ્રાહ્મણોને અન્ન, વસ્ત્ર, ધન, ગાય આદિનું દાન કરવું. પ્રસાદનું વિતરણ કરવું અને સ્ત્રીઓને આભૂષણનું દાન આપવા. ભક્તિભાવથી પતિ સાથે આ કથા સાંભળવી. આ વ્રતથી મનુષ્ય સર્વ પાપોથી મુક્ત થાય છે. સાત જન્મ સુધી સૌભાગ્ય અને રાજ્ય પ્રાપ્ત થાય છે. જે સ્ત્રી આ દિવસે ભોજન કરે તે સાત જન્મ સુધી નિસંતાન રહે છે અને પતિ વિયોગનું દુઃખ ભોગવે છે. જે વ્રત ન કરે તે દુઃખી, કર્કશ અને દરિદ્ર બને. જે સ્ત્રી ચાંદી, સોનું, તાંબુ, કાંસુ કે માટીના પાત્રમાં અન્ન, વસ્ત્ર, ફળ અને દક્ષિણા સાથે બ્રાહ્મણને દાન આપે અને પછી પારણું કરે તે પાર્વતીની જેમ પતિને પ્રાપ્ત કરી રમણ કરે છે અને ભોગો ભોગવીને અંતે મારા પરમધામને પ્રાપ્ત કરે છે. આ કથાનું શ્રવણ કરનારને પણ હજાર અશ્વમેઘ અને સો વાજપેયી યજ્ઞનું ફળ મળે છે. આ રીતે ભવિષ્યોત્તર પુરાણમાં ભગવાન શિવ અને માતા પાર્વતીના સંવાદમાં હરતાલિકા વ્રતની સંપૂર્ણ કથા અને વિધિ સમાપ્ત થાય છે. આ હરતાલિકા વ્રતની પૌરાણિક કથા છે. આશા છે કે આ કથા તમને ગમી હશે અને તેના શ્રવણથી તમે ભગવાન શિવ અને માતા પાર્વતીની વિશેષ કૃપા પ્રાપ્ત કરશો. આવી જ સુંદર કથાઓ અને વ્રતોની માહિતી તમને મળતી રહેશે. જો તમે પ્રથમ વખત આ કથા સાંભળી રહ્યા છો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નોટિફિકેશન ઓન કરી દેજો. તો ફરી મળીશું આવી જ પ્રમાણભૂત કથાઓ અને વ્રતોની માહિતી સાથે. હર હર મહાદેવ. જય શ્રી કૃષ્ણ મિત્રો.